સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસને મોટી સફળતા હાથ લાગી છે. પોલીસે અલગ અલગ વિસ્તારમાં પચાસથી વધુ મોબાઈલ ફોનની લૂંટ કરનાર બે રીઢા આરોપીઓને પંદર મોબાઈલ ફોન તથા એક બાઇક સાથે ઝડપી પાડ્યા છે. આરોપીઓ વિરુદ્ધ સુરતના અલગ અલગ પોલીસ મથકોમાં અનેક ગુનાઓ નોંધાયેલા છે. આ અંગે ડીસીબી પોલીસે જણાવ્યું હતું કે સુરત શહેરમાં અલગ અલગ પોલીસ મથક વિસ્તારમાં મોબાઈલ ફોનની લૂંટ કરી નાસતા ફરતા આરોપીઓને પકડવા અંગે પોલીસને સફળતા મળી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચના જનરલ સ્ક્વોડ પોલીસની ટીમ આરોપી સાદિક ઉર્ફે કાલુ સલીમ શેખ અને લતીફ ઉસ્માન દિવાન નામના ઈસમોને ઝડપી પાડ્યા છે. પકડાયેલા આરોપીઓ પાસેથી પોલીસે પંદર મોબાઈલ અને બે બાઇક મળી ત્રણ લાખ પચાસ હજારથી વધુ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. પકડાયેલા ઈસમોની પૂછપરછ કરતા તેમણે જણાવ્યું હતું કે તેઓ બંને ભેગા મળી વહેલી સવારના અંધારાનો લાભ લઈ બાઇક પર નીકળી મોર્નિંગ વોક કરતા લોકોને ટાર્ગેટ કરતા હતા અને મોબાઈલ ફોનની લૂંટ કરી તે મોબાઈલ ફોનને વેચી રૂપિયાના ભાગ પાડતા હતા. આ રીતે તેઓએ અગાઉ આશરે પચાસ જેટલા ગુનાઓને અંજામ આપ્યો હતો. હાલમાં મળી આવેલા મોબાઈલ ફોન અંગે પૂછપરછ કરતા તેઓએ આ મોબાઈલ ફોન સુરતના લિંબાયત મોડેલ ટાઉન શ્યામધામ ચોક પાસેથી, નાના વરાછા સરથાણા અમેઝિંગ સ્ટારની સામે, મહાવીર ચોક પાસે, વરાછા મુક્તિધામ અર્ચના સ્કૂલ પાસેથી અને અન્ય વિસ્તારોમાંથી લૂંટ કર્યા હોવાનું જણાવ્યું હતું. આરોપીઓ પકડાઈ જતા સુરતના અલગ અલગ પોલીસ મથકમાં નોંધાયેલા પંદર ગુનાના ભેદ ઉકેલાઈ ગયા છે. પકડાયેલ બંને આરોપીઓ રીઢા ગુનેગાર છે, જેમાં આરોપી સાદિક સલીમ શેખ વિરુદ્ધ સુરતના અમરોલી પોલીસ મથકમાં ચાર, અડાજણ પોલીસ મથકમાં ત્રણ, સિંગણપોર પોલીસ મથકમાં ત્રણ, કાપોદ્રા પોલીસ મથકમાં બે, ચોક બજાર પોલીસ મથકમાં બે, લિંબાયત પોલીસ મથકમાં બે અને અઠવા, ખટોદરા, રાંદેર અને કતારગામ પોલીસ મથકમાં એક એક ગુનો નોંધાયેલો છે. જ્યારે આરોપી લતીફ ઉસ્માન દિવાન વિરુદ્ધ સુરતના અડાજણ પોલીસ મથકમાં બે, ઉમરા પોલીસ મથકમાં બે, સિંગણપોર પોલીસ મથકમાં બે, કતારગામ, કાપોદ્રા, અમરોલી અને પુણા પોલીસ મથકમાં એક એક ગુનો નોંધાયેલો છે. હાલ પોલીસે બંને ઇસમોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.